ભાવનગર જિલ્લાના ઘોઘાના પડવા ગામે રહેતા રોહિતભાઈ ગોંડલિયા પોતાના પત્ની કાજલબેનને પ્રસૂતિ માટે ભાવનગરની સર.ટી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા, જ્યાં સ્થાનિક ડોક્ટરોની બેદરકારી હોવાનો આક્ષેપ થવા પામ્યો છે. ભાવનગરની સર.ટી હોસ્પિટલમાં કાજલબેનને પ્રસૂતિ માટે લાવ્યા બાદ પ્રસૂતિ કરાવનાર દ્વારા બેદરકારી દાખવી હોવાને કારણે સર્જન પાસે સારવાર કરવાની ફરજ પડી હતી, ત્યારે સર્જને કશું થાય તો મારી જવાબદારી નહીં તેવો જવાબ આપતા રોહિતભાઈ અને તેના પરિવાર સ્થાનિક તંત્રની સામે આક્ષેપો કરી રહ્યા છે.
ગોંડલિયા રોહિત સુખદેવભાઈ.
શું બનાવ બન્યો?
હવે એમાં એવું થયું, જ્યારે ડિલિવરી કરતા હતા ને ત્યારે જે ડૉક્ટર હતા કે નહીં, એનાથી ચેકો વધારે લાગી ગયો છે, એટલે એના માટે અમને સર્જન પાસે મોકલ્યા હતા. પણ સર્જન સાહેબે એવું કીધું છે કે એને પેટમાં હોલ પાડીને ઓલી થેલી મૂકવી જોશે, ત્યાંથી ઓલું ટોયલેટનું એનો નિકાલ કરવાનો છે અને પછી એને ઓપરેશન કરવાનું છે, અને ઓપરેશન કરતી વખતે કેસ ફેલ થાય તો કાંઈ અમારી જવાબદારી નહીં, એવું ડૉક્ટર સાહેબે અમને કીધું છે ત્યાંથી.
આ કોની બેદરકારી હોય એવું લાગે છે તમને?
ડિલિવરી કરાવવા બેન.
હવે જે ડિલિવરી કરે એની જ હોય ને હવે તો.
તમે તમે શું કાર્યવાહી કરશો હવે?
ક્યાં ડોક?
અમે તો ગરીબ માણસ છીએ સાહેબ, શું કરીએ? એટલે તો રિક્વેસ્ટ કરી ઘણી, હવે સારું કરી દો એ રીતે અમે બધી વાત કરી છે ને અમે અમે ત્યાંથી સાધુ છે, અમારથી બીજું શું થાય?
અમારે સારવાર આપે એ કામ છે.